તો આપણે 12મો પ્રશ્ન કરીએ છીએ. એમાં પહેલું શું આપેલું છે? એક્સ વર્ગ વત્તા 5 ઓછા એક્સ વર્ગ ઓછા 5 વત્તા 25, બરોબર? તો અમે આપણે સૂત્ર ભણ્યા હતા આગળ, એ વત્તા બી ગુણ્યા એ ઓછા બી, તો જવાબ કેટલો આવે? એ વર્ગ ઓછા બી વર્ગ, બરોબર? એવી રીતે અહીંયા શું થાય? અને જો તમને આ સૂત્રમાં એટલી કંઈ ખબર ના પડે તો શું કરવાનું? આ જે પદ આપેલું છે એને કૌંસ જોડે ગુણી દેવાનો, બરોબર? વત્તા 5 એક્સ વર્ગ ઓછા 5 વત્તા 25. તેથી એક્સ વર્ગ એક્સ વર્ગ કેટલા થાય? એક્સની ચાર ઘાત ઓછા પાંચ એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સની બે ઘાત ઓછા 25, બરોબર? પાયો પાયો 25 વત્તા 25. તો ઓછા 25 વત્તા 25 કટ થઈ ગયા, આ એ કટ થઈ ગયો, તો જવાબ કેટલો આવ્યો આપણો? એક્સની ચાર ઘાત.